નમસ્કાર. કોઈ બી શુભ કાર્યની શરૂઆત આપણે ગણપતિ દાદાથી કરીએ છીએ ને આજે જ્યારે લોકસભાની ચૂંટણી જે આવવાની છે ત્યારે આપણા સુરતના ભાજપના ઉમેદવાર આપણી સાથે ઉપસ્થિત છે, જે દર્શનાર્થે આજે પોતાના જે કોર્પોરેશનનો જે વિસ્તાર હતો પાલ અને અડાજણને આપણે વાત કરીએ તો એના દર્શન માટે સિદ્ધિવિનાયક મંદિર આવ્યા છે. હજી મુકેશભાઈ, આજે તમે દર્શન માટે આવ્યા છો, કોઈ બી શુભ કાર્ય આપણે ગણેશજીની તે કરતા હોય છે, શું કહેશો?
જય ગણેશ. આજે હું સિદ્ધિવિનાયકના દર્શન કરીને ધન્ય થઈ ગયો છું. સિદ્ધિવિનાયક કષ્ટહર્તા દેવતા છે અને અમારા સૌના ઈષ્ટ દેવતા છે.
જી, તમે શું કહેશો કે આ જે ચૂંટણી આવી રહી છે, જે પ્રથમ મતદાતાઓ છે એ લોકો માટે શું કહેશો કે કેટલું જરૂરી બની જાય છે પોતાનું જે અધિકાર છે, પોતાનું અધિકાર છે એનો યુઝ કરવા?
મારી પ્રથમ મતદાતાઓને અપીલ છે કે તેઓ મતદાન કરવા અવશ્ય જાય અને પોતાની સૂઝબૂઝ શક્તિથી જે લોકોએ રાષ્ટ્ર નિર્માણમાં, જે પાર્ટીએ, જે નેતાએ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ભગીરથ પ્રદાન કર્યું છે, ભગીરથ કામ કર્યું છે, તેવા વિશ્વ પુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે ચૂંટણી લડી રહ્યા છે અને જેના જે ઉમેદવારો છે તે પક્ષને, એના ઉમેદવારોને તરફેણમાં મતદાન કરે અને રાષ્ટ્રના મુખ્ય પ્રવાહમાં જોડાય.
જી, તમને કેવી રીતે એક જે ચૂંટવામાં આવશે તો કયા પ્રથમ પ્રાયોરિટી તમે કેવી રીતે સુરત શહેરને આપશે? પોતાની સેવા, તમારો ઘણો બધો અનુભવ છે, તો શું કહેશો?
હું ત્રણ ટર્મ કોર્પોરેટર પણ રહી ચૂક્યો છું અને સ્થાયી સમિતિ ચેરમેન પણ 5 ટર્મ રહી ચૂક્યો છું. સ્વાભાવિક જ છે કે શહેરના ઘણા બધા પ્રશ્નોથી હું વાકેફ છું અને અમારા હાલના જે સાંસદ સભ્યો છે એને પણ ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. હવે જે કામો અધૂરા છે કે જે કામો બાકી છે અને જે નવા કામો આવશે તે તમામ કામોને હું પૂર્ણ કરીને સુરતને વિકસિત સુરત અને સ્માર્ટ સિટી ઝડપથી બને તે માટે મારા ભગીરથ પ્રયત્નો રહેશે.
તો જેમ મુકેશભાઈ જણાવ્યું કે કેવી રીતે પોતાનો જે પ્રચારનું જે શરૂઆત છે એ થઈ ચૂકી છે ને ગણેશજીના આશીર્વાદ લઈને આગળની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.